તારા ઓઢીને શું કર્યું? હેલો ગાઈસ, અમે જઈએ છીએ, અમે જઈએ છીએ સવારના 6 વાગ્યાથી રનિંગ કરવા જઈએ છીએ.
હેલો ફેમિલી, કેસે હો આપ?
તમારે આવવું હોય તો ચાલો.
ચલો.
હવે વાસી તળાવથી જઈએ છીએ ને પાછા વળી જઈએ.
એ માં ઉતર, માં ઉતર.
હાલો. આને ટાયર કેટલી વાર છે, આને કાંઈક જોવો.
એલા ટાઈટ કેટલી છે ની? એ એલા ઓએ પૂરે ગયો મને.
એ જોવો, એ જોવો, એ
એ હું હુઈ જાઉં, હું
હાલ હાલો લઈ જાઓ. હાલો
હાલ, હા હુઈ જા, હુઈ જા.
હુઈ જાઉં. એ ગોદડું અંબાવે, ગોદડું રાખો.
હા હા હા, ગુલું દૂધ પીવું.
લે લે, તાપણી કરો ને, લાકડા બધા તાપણી કરો, તાપણી કરો ને તો થાય.
હા ભલે હાલ.
તો ગાઈસ, તાપણી નથી થતી.
રામ સાનો
હેલો ગાઈસ, અમે જઈએ છીએ કેબિન ચોકમાં. એટલે અમારો વ્લોગરનું પૂરું થઈ ગયું છે. આ અમારા ભાઈબંધ જો હકર કેવી હકર છક્કા જેવી હરકત કરે.
ભાઈ, આમ ક્યાં લઈ જશો?
છક્કાભાઈ છક્કાભાઈ.
હા જો, હા અમે જઈએ છીએ કેબિન ચોક સુધી.
ગયા ભાઈ તેરા. I am a YouTuber.
હા જો, હા હા, લાગતો છે નહીં પણ હાઈટ નાની છે.
આ યુટ્યુબ પર લાગતો નથી તો હાઈટ નાની છે, હાઈટ નાની.
બરોબર, દસમું દસમું.
કેટલામું ભણે? 10મું ભણે.
તમે જોઈ શકો છો.
બોલો હવે તમે જ કહી દો, અને હાઈટ વધારવા શું કરવાનું?
હા, કોમેન્ટ કરજો ઈ.
હા કાંઈ વાંધો નહીં. હાલો અમે જઈએ છીએ પાછા કેબિન ચોકે. ત્યાંથી આ અમારા મહેન્દ્રભાઈ છે.
તમારો
જો કેવી હરકતો કરે. હવે તમે જ કોમેન્ટમાં કહી દો કે આ કોણ છે. આવું કોણ હરકત કરે તમારા ગામમાં?
અમારી ચેનલ લાઈક અને ફોલો કરતા રહેજો, અમારો સપોર્ટ કરતા રહેજો.
હા હા, તમને કાલે એક નવો વિડીયો આવશે, એ તમે જોજો.
બરોબર, અમે ફૂલ મહેનત કરીએ છીએ, અમે ફૂલ મહેનત ડેલી તમે તારા વિડીયો
સોર પટ્ટો પૈસા સોર, પૈસા સોર. આમાં ગોબરી ગેંગ નો માણા. આ ખાલી આપણે રવિવાર જ મળે છે આ માણા. આ માણા આપણી માટે ખાસ છે. તમે આને કોમેન્ટમાં જણાવજો આ કોણ છે.
એ બધું મેં ગયા આપણે કેબિન ચોકે જવું.
અમારી ચેનલને લાઈક ને ફોલો, અમારી ચેનલ સપોર્ટ કરતા રહેજો. અમે હરરોજ એક નવો લોંગ બ્લોગ મેકશું, એટલે અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ ને ફોલો, એટલે ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
કાલે મેકી દઈએ. આજે આપણે છે ને
તમે જોઈ શકો છો. આ બે મિત્ર છે ને અમારા ખાસ મિત્ર છે, ખાસ મિત્ર અમારા ખાસ માતાજી. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જાય છીએ કેબિન ચોક. ક્યાં પહોંચી જાય છીએ?
કેબિન ચોક.
ક્યાં? આ જયેશભાઈ, જયેશભાઈ,
કેબિન ચોક. હવે અહીંથી જાય છે વાસી તળાવ.
એ કેબિન ચોક આમ વાહે ગયો.
એટલે કેબિન ચોક પાછળ રહી ગઈ તો આ કઈ ચોક આવી ગઈ?
તમે આ દુકાન તમે આ દુકાન જોયું તો કોમેન્ટ કરજો.
આ ચોક જ છે એક પ્રકારની.
આ દુકાનને તમે આમ કહેવાય જોઈ હોય, બરોબર, કે કપડા બપડા લેવા આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો હું છે દુકાનનું નામ, બરોબર. હવાના 10 વાગ્યા ખુલી જાય, તમે તારા કપડા લેવા ગમે તે આવો છો, બરોબર. ના, એનો ભાઈ જ છે કટારિયા શોરૂમ વાળાનો, એનો ભાઈ જ છે. એવું પણ ઓલાની મોટી દુકાન છે, આની નાની દુકાન છે, એવું છે. આ બી આગળ આગળ.
કંપની નામની છે.
અહીંયા જો.
હા, તમે જોઈ શકો છો, 24 કલાક ટીવી ચાલુ હોય. બંધ કેમ પડી? આ આવી 24 કલાક ટીવી ચાલુ હોય છે અહીંયા.
1 કરોડ રૂપિયાની છે.
હા, આ મિત્રો આપણા સબસ્ક્રાઈબર જાય છે અમારા. તમે જોઈ શકો છો.
જૈના વ્લોગ સર્ચ કરજો.
એ ભાઈ, આઈડી નું નામ શું છે ભાઈ? આપણી આઈડી નું નામ કેવું?
જૈના વ્લોગ.
જે આને એ નથી ખબર બોલ.
Craze boy the boy.
તો મિત્રો, તમે જો આ આઈડીમાં નવે નવા હો, બરોબર, તો તમે like, share, subscriber, bell icon ટીની દબી દેજો, બરોબર?
એના પાછા ભાઈ છે, એની ભાઈ
આ ભાઈ મને શીખવાડ્યું છે એવું.
જો, આ પૈસાની આપણે ચા પીવાની છે. આવા પૈસાને મારે.
લગે માફિયા કભે જેલ કભે બેલ, લગે માફિયા કભે જેલ કભી બેલ, લગે માફિયા કભે વિનત કી તેલ લગે. मैं कहाँ से आया था, कहाँ जाऊंगा, मेरी आंखें लाल, जड़ गए बाल, मेरी धप्पा रिकॉर्ड क्या है, मेरी स्ट्रगल देख, गलजा वक्त देने करी, मेरी स्ट्रगल देख. જય માતાજી મિત્રો, કેમ કે મેં તમને કીધું હતું કે ઓલા ભાઈ આપણે નાયા ધોયા વિનાના છે, બરોબર? તેના પકડવા કઈ ગાડી આવી ખબર છે? આ ગાડી આવી છે પકડવા સ્પેશિયલ, નાયા ધોયા વિનાને, નાયા ધોયા વિનાના પકડવા આવે છે સ્પેશિયલ ગાડી, બરોબર? તો આ ભીમભાઈ તમને કઈ કહેવા માંગે છે. શું કહેવું છે ભાઈ તમારે?
તમે જો, તમે અમને સપોર્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો તો અમારા સબસ્ક્રાઈબરો વધશે.
હા.
તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, તમે આઈફોન જેવા મોબાઈલ લઈ કેમેરા ક્વોલિટી વધારે, તમને વધુ મનોરંજન કરાવીએ.
હા. ઓ હા, ઓકે. મેં તમને પહેલા જ કીધું હતું, બરોબર? 5 વાગી ગયા છે, પણ તમે જોઈ શકો આખો રસ્તો ખાલી હો, અમારી સિવાય કોઈ ન હોય, બરોબર?
હવે આને રાખ્યો.
તો હવે આપણે જઈએ છીએ ફટાફટ, ઓલા બધા આગળ દોડીને પહોંચી જાય આગળ.
મિત્રો, અમે તમને પહેલા કહેતા હતા, આપણે યાર બે ભાઈ નયા વગરના આવેલા છે, તમારી આગળ હાલવા મિલે છે, વાસ આવે છે એટલે શરમાય છે, જુઓ.
બરોબર. તો મિત્રો, જો તમારો આવો ને આવો અમારો સપોર્ટ બન્યો રહેશે, બરોબર?
શરમાય છે.
તો અમારે છે ને થોડી કેમેરા ક્વોલિટી સુધારવાની છે. તો ભીમાભાઈ, આપણે કયો ફોન લેવાનો છે?
આઈફોન ને તમને છે ને વધુ મનોરંજન કરાવશું.
ઓકે, તો મિત્રો, ભીમ બ્લોગિંગ કરવા નીકળી જાય છે, તમે જોઈ શકો છો.
આ અમારા ગાંધી બાપુ કોઈ દી થાકતા જ નથી, ઊભા જ રહે છે.
હા હા, મિત્રો, આમ જો તમે કોઈ દિવસ જોઈ નહીં હોય તો રોડ ઉપર 500ની નોટ પડી હોય એવું તમે જોઈ શકો છો.
તો અહીંયા અમે કેમેરામાં
500ની નોટ હો, બધી 500ની. જો ઈ ઉડાડે કોણ તમને મિત્રો, તમને ખબર છે ઉડાડે કોણ?
આવો તો
હે, આપણો નાયા ધોયા વિનાના, આપણે નાયા ધોયા વિનાના હોય ને, નાયા ધોયા વિનાના, ઈ ઓલા ભાઈ ઉડાડે.
મજા. અરે ભાઈ,
જો ખાલી બે જાય, જુઓ ખાલી.
આ ભાઈ હતા અને આમાં ગાંધી બાપુ.
જો અમારે ગાંધી બાપુ હોનના પોરમાં નીકળે બાપ, ધંધડ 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 ધંધડ. તમે જોઈ શકો છો. તો તમારો થોડો હું કહું, અમારા બ્લોગ તમને કેવા લાગે થોડો કમેન્ટ કરી દેજો, બરોબર? સવારના 6 વાગ્યાથી ગોળાવાળો હોય જ તે અમારા મહુવામાં. તમે જોઈ શકો છો બધા ગોળાવાળા.
એના બંધ કરે, બંધ કરે, બંધ કરે.
હવે જઈએ આપણે હવે બગીચે. પૈસા જો આમ જો ઉડે તો જ આવો. એ જયેશભાઈ, તમારી પાસે પૈસા કેટલા ઈ તો દેખાડો.
હા, જોવો નહીં, આમ જોવો.
તો ઉડે તો જ આવો, ઉડે તો, હા હા, ઉડે તો જ આ. અરે વાહ, અમારે છે ને જયેશભાઈ પૈસા વાળી પલટી. કેવી પલટી?
હા, જો ઓલો
પૈસા વાળી.
પૈસા વાળી.
ઉદય ઉદય જો કાંક ખાય છે.
તમે જોઈ શકો છો.
એ વરાછા બને છે તો કે
બરોબર ભાઈબંધ, તમે જોઈ શકો છો. એ શું છે દેખાડો તો ખરા, હું ખાઉં.
વરરાજા છે તોય ખાય છે.
તમારું નામ બોલી દો તો સાહેબ એક ફેરી.
નોર સાહેબ, એક વાર નામ બોલી જાઓ.
હા, તમે નાયા ધોયા વિનાનો અડ્ડે છે એને.
વરરાજાને નહીં જવાનું નકર.
તો મિત્રો, તમે આવડો રેસ્ટોરન્ટ તો જોયા જ હશે, બરોબર? દ્વારકાધીશ, બરોબર?
અમે આટો મારવા જઈએ છીએ.
હવે આપણે બગીચે જવું છે કે ભાઈ? બગીચે જવું છે કે ભાઈ? હલો, બગીચે હવે જઈએ છીએ. હવે ભાઈ બન આપણને બોલાવે છે તો જાતા વિના.
એ ભાઈ, એ ભાઈ, બોલા.
ઉભો તો રે, પણ હું છે ને બોલો, હું તું હા તો લઉં તો શું હે ભાઈ, જો જો ભાઈ, દ્વારકાધીશમાં એક ફેરી તો આવવાનું, ગમે એ થાય. એક ફેરી ટેસ્ટ કરવા આવવાનું, તમને બીજી ફેરી આવવાનું મન થાય. નામ લીધું એલા ભાઈ, બે ફેરી લે, બસ ફેરી બસ. એ ભાઈ, તમારું નામ શું છે ભાઈ? મહેશભાઈ ને એક ફેરી તો મળવાનું, બરોબર? કેમ કે ભાઈ એવું બનાવે ને જોયું, બરોબર, કે આપણા દ્વારકાધીશ છે, બરોબર? દ્વારકાધીશ ફૂડ ઝોન, બરોબર? તો ત્યાં છે ને દ્વારકા મંદિર છે, તમે જોઈ શકો છો. દેખાય ભાઈ? બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા નહીં, દુકાને બેઠા બેઠા આપણે દ્વારકાધીશના દર્શન કર્યા. કોના દર્શન કરો ભાઈ તમે? હા, બરોબર છે. હાલો, તો હવે આપણે થોડીક અહીંયા મંડલી જમાવેલી છે. અમારા કોણ ભાઈ મળી ગયા? ઉદયભાઈ. ઉદયભાઈ મળી ગયા છે અમને.
આઈફોન દેખાડે છે અમને આઈફોન.
આઈફોન તો દેખાડો.
એ ભાઈ, આઈફોન દેખાડે, આઈફોન દેખાડે.
તો હવે આપણે થોડીક ઉભા રહીને હવે આપણે બગીચે જઈએ છીએ. મિત્રો, અમારે એક ભીમભાઈ છે, તમે જોયા હતા આગળના બ્લોગમાં, વાંચી ચલાવો, બરોબર? તો એ ભાઈનું પેટ બહુ વધી ગયું, તો એ ભાઈ સવારના 6 વાગે નીકળી ગયો. પેટ દેખાડો તો ભાઈ તમારું, કેટલું મોટું પેટ, બરોબર? પીટારો લાગે પટારો. હું તો આપણે ભીમાભાઈ 6 વાગે નીકળી ગયા. તમારે કઈ કેવું છે ભીમભાઈ?
કાંઈ નહીં, મેં કોમેન્ટમાં કહી દેજો.
બરોબર છે, કોમેન્ટમાં તો કહી દઉં હું.
હવે લાઈવ જો એ બધું બંધ કેટલું
પણ બંધ થઈ ગયું હવે, હું છે પણ
તોય હું બનાવી નાખું, પૈસા વાળો છો.
એમ? ઓહો, એટલે તમારી તો વેપારી લાઈન છે, તો ભૂલે જ ઉડે તો જા હો, ઉડે તો જા. તો મિત્રો, આપણે પહોંચી જાય છીએ રાજાસાહેબ મંદિરે, બરોબર? એ આ ભાઈના ખેલ ખૂટતા જ નહીં, પણ વેપારી મળે પણ ખેલ વધારે હોય અને, બરોબર? તો આપણે નાયા ધોયા વિના આપણે રાજસ્થાન મંદિરમાં ન લઈ જવાય, બરોબર ને ભીમભાઈ? બરોબર ને? રાજસ્થાનમાં ન લઈ જવાય ને?
આમ જો તમે આખેથી રામ ભાઈ.
વૃંદાવન
તમે ત્યારે અહીંયા દર્શન કરી લેજો રાજસ્થાન મંદિરના, બરોબર? તો હવે આપણે હવે ક્યાં બાબા કઈ પ્રોગ્રામ છે કે ભાઈ આગળનો?
હવે સમાપ્તિ કરો આપણા બ્લોગ્સની. અમારે રોવાનો સમય થઈ ગયો નહીં,
રોવાનો કે ધોવાનો?
હવે હુઈ જવાનો સમય છો.
હુઈ જવાનો. તો આ બગીચો.
એ ભાઈ, સવારના વહેલા 6 વાગે જાગીને આવ્યો હું ટોકો.
હા, એટલે હજી હું છે બોલ. એટલે હવારના તો જાગવાના, આટા મારવાના હોય.
તમે છે ને
બધા યુટ્યુબરના તો જોયા દેશે, બરોબર? તો તમે એક યુટ્યુબરના તો ડેલી જોતા હશો, એ સબસ્ક્રાઈબ કરતા હશો, લાઈક કરતા હશો. તો આ ભાઈનું નામ શું છે તમે ખાલી કોમેન્ટ કરી દેજો એક, તમને ભાઈએ જોયા દેશે.
જય દ્વારકાધીશ,
હમણાં કીર્તિ પટેલ દાદા થોડોક આમ લઠ્ઠો જટ્ટો જતો, બરોબર?
જય દ્વારકાધીશ,
તમારે કઈ કેવું છે જયેશ કુમાર?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય દ્વારકાધીશ.
ઓહો ઓહો, તમારે જયેશ એ વેપારી લાઈન, વેપારી લાઈન જયેશભાઈ તમે વંશ મોર, વંશ મોર.
જય દ્વારકાધીશ.
સવારના 5 વાગે કંઈક આવો નરાજો ઓલો નજારો હોય, બરોબર? તો અમે અત્યારે ક્યાં આવી ગયા છીએ, બરોબર? તો અહીંયા બોમ્બે પાણીપુરી વાળો હોય, એટલે શું કહેવાય એને, શું કહેવાય
ગાંધીનગર, ગાંધીબાગ, ગાંધીબાગ. એ ભાઈ એ રહેવા ગયા.
આનું? તો હવે આપણે ભીમાભાઈ કઈ કહે છે. ભીમભાઈ, શું કહો છો તમે?
તમે આ જગ્યાને ઓળખતા હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.
કઈ જગ્યા છે કોમેન્ટ કરી દો મિત્રો. ભીમભાઈ કીધું છે ભાઈ, ભીમભાઈ કીધું છે, કોમેન્ટ તો કરવી જ પડશે આ ખલે તો, બરોબર ને? પેલા કરી નાખી હોય તો તમને ધન્યવાદ, ને ન કરી હોય તો કરી નાખો.
છત્રપતિ શિવાજી મહારાજ દેખાડી છે.
તો મિત્રો તમે આપણે છત્રપતિ શિવાજી મહારાજ અહીંયા છે તો ક્યાં ગયા?
નહીં,
કે કાઢ નાખ્યું પોસ્ટર એનું.
કાઢી નાખ્યું.
સામે સામે
આપણે તમે આ એક વ્યક્તિને તો જોયા દેશે, બરોબર? આ કોણ છે? થોડો જયેશભાઈ ગુજરિયા, બરોબર?
ગુજરી
એના આપણે તમ તારે બહુ કિસ્સા છે, પણ આપણે બોલવા રહેવું ને તો બ્લોગ ફોટો બહુ લાંબો થઈ જાય, એટલે થોડાક આપણે મીડિયમમાં રહેવું, બરોબર? ધાવો મિત્રો તમે. એ મિત્રો સબસ્ક્રાઈબર છે ભાઈ આપણો સબસ્ક્રાઈબર, એ ફોલો કરતો રહેજે ભાઈ. બધા એકલા સબસ્ક્રાઈબર જ વટે મારા ભાઈ.
ફટફટ ફટફટ.
ઓ ભીમભાઈ, તમારે કઈ કેવું છે સબસ્ક્રાઈબર વિશે? તો કઈ કહો હવે.
સબસ્ક્રાઈબર જિંદાબાદ.
બરોબર છે, બરોબર. એ ના થયા વિના ભાઈ, એ ભાઈ હો, તમારે કઈ આપણે સબસ્ક્રાઈબર છે, બરોબર?
હા,
એની વિશે તમારે શું કેવું છે?
તો તમે અમારો વિડીયો આખો જોયા કરજો, તો તમને આનંદ આવશે.
હા હા,
આપણા વિડીયોમાં કાંઈ બીજું તો હોતું નથી, પણ તમને આનંદ આવશે.
બરોબર છે. હા, અમારે કોઈને તમ તારે અમે છે ને કોઈની કોપીરાઇટ નથી મારતા,
બીજું કાંઈ આપણે તમે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરે.
તેના
અમે કોપીરાઇટ નો મારીએ આપણે તમારા, બરોબર છે ને ભાઈ?
યસ યસ યસ.
હા, તમે આમ કહો અમારા એડિટ જોયા છે, બરોબર? એડિટ વાળો છે આ અમારા ભાઈ, નાયા જોયા વિના એડિટ કરે. હવે પેલા અમારું એડિટ કરે, બીજા બધાનું ઘરમાં જઈએ, પેલા અમારું એડિટ કરે, કેમ કે અમારા કાળજાનો કટકો. તમારે કઈ કેવું છે બોબાભાઈ વિશે?
બરે બરે હામું મારી
ત્રણ માની ગાય આવે છે.
બોમ્બે
બરે મારે હામું કરે, મારે હામું કરે. ભાઈ અમે જો સબસ્ક્રાઈબરને નવો મોબાઈલ લઈશું તો કેમેરા ક્વોલિટી સારી આવશે અને તમે વધુ મનોરંજનને આનંદ કરાવશું.
હા, તમારો સપોર્ટ
એટલે અમારે તમારો સપોર્ટ કરતા રહેજો. એટલે સવારે 6 વાગે તમારી માટે અમે મહેનત કરવા નીકળ્યા છીએ. હા, તમે સવારના 6 વાગે નજર જોઈ શકો છો કેવો કુદરતી હોય છે.
કોઈ નું હો તને કોઈ નું.
જો
અમારા ભીમભાઈ કઈક કહેવા માંગે છે. ભીમભાઈ શું કેવું છે?
હા, હવે બહુ શરમીલા છે, એના માટે ભાઈ લેવાડા માટે સંસ્કારી છોકરી હોય તો કહેજો.
હા,
જે થાય છે નાયા ધોયા વગરના છે, તમે જોઈ કરીને કહેજો કોમેન્ટ કરીને. હાલો.
ચલો.
ટીમ की जड्डी तुम मचाए सामने कोई
કે કોઈ વાપસ ન જાય.
ચટ્ટા બીમ બીમ બીમ.
હે વિડીયો છે સજુભાઈ તારે મસ્ત
અમે જાય છે ઘર તરફ.
આ જો
ખિસ્સામાં પૈસા તો જ બધું થઈ શકે.
હે હું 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 ગીજામાં
Money in the power, power.
money the power, બરોબર. તો અમારા ભીમાભાઈ ને ઓલા કોણ જોઈને ખાવાનું મન થાય છે. ભીમાભાઈ શું થાય છે? ખાવાનું મન થાય છે.
હવે અમે ડાયટિંગ ઉપર છીએ એટલે અમે ન ખાય.
ડાયટિંગ, ડાયરેક્ટ ડાયટિંગ ઉપર.
એટલે લાપી રોજમાં 159નો
એક ફેરી હાલવા આવ્યો ડાયટિંગ ઉપર સીધો. બાબા તમારે કઈ કહેવા માંગુ છે આની વિશે?
No no, માફ કરજો, માફ કરજો.
કુછ ભી કરને લગે.
લેવા લાવવાનો છે જો. અરે આવો ને.
ધાવા પાસે પહોંચ્યા તો ધાવો જ ખાલી થઈ જાય છે. જેની દાડે જાય ડાયરેક્ટ ધાવો ખાલી, ધાવો ખાલી. આજે આપણે કિસ્મતમાં છે જ નહીં ધાવો પીવાનો, બરોબર ને?
પૈસા લાવ્યો.
હે બરોબર ને? એ ભાઈ અહીંયા ધાન, બરોબર ને?
Yes yes
આપણે કિસ્મતમાં છે જ નહીં આજે.
yes bro, yes.
જ્યાં પહોંચીએ ને ડાયરેક્ટ ધાવો પૂરો, ધાવો પૂરો સીધો થઈ જાય. એ મોરે મોરો જેમ મજા આવે મો ઉડે તો જ.
અલે ભાભીની
આ જોયું ને બ્લોકમાં આવું થાય એટલે બધું બધું જોવું પડે.
જોવું પડે યાર, જોવું પડે બધું.
ક્યાં હતી કે મસ્કરી કરે
ઓ
ઓલો સીધો લતાવો
ઉડે તો જ આ, ગમે આડું આવ્યો ઉડે તો જ આ. હવે અમે પાછા ઘર તરફ જઈશું.
આ મહુવા છે, મહુવા.
હું છે ભાઈ?
ઉડે તો જ આવો, એટલે બહુ જોઈને હાલવાનું.
હું છે મહુવા? હું છે? હા ભાઈ, એમ મોવામાં આવો તમ તારે બધા હારા માણા મળશે, પણ ઉડે તો રાતે પછી નહીં નીકળવાનું પાછું. રાતે ઉડે તો જ આ.
રાતે તો ઉડે તો જ.
હા ભાઈ, એમ જયેશભાઈ તમારે એક ડાયલોગ કેમ મારતા નથી તમે?
આ લ્યો તો
તો હવે આપણે પાછા ઘર તરફ જઈએ છીએ.
રાય ચાલ
પણ આપણે ઓલા હું કે દ્વારકાધીશ આપણે ઓલી લીધી હતી ને, હું છે ફૂડ ઝોન, ફૂડ ઝોન લીધું તો હજી ખુલ્લું છે મિત્રો.
મેરું બેરું છે તો ઈ છે કે
11 વાગ્યા સુધી ખુલ્લું એમ કીધું.
અહીંયા કોની સાયકલ પડી છે આપણા ભાઈબંધની લાગે. એમાં તારી જેવી સાયકલ લાગે છે.
એમેઝોનમાં પણ ઓર્ડર કરી શકો એમ કીધે.
ઉડો છે કેમ ઉડો છે? હવે તમે જોઈ શકો છો હો. હજી ભાઈબંધી ખુલ્લી છે દુકાન.
સાતું ના
હા ઘણું જઈને આવું. હજી ખુલ્લી છે, તમે જોઈ શકો.
11 વાગ્યા સુધી ખુલ્લું હોય.
હે ભાઈ ટાઈમ તો કહી ગયો, ટાઈમ તો કહી ગયો. રાતે કે હવારના? રાતે હવારના 6 વાગે બધું ખુલી જાય અમારે. કેમ કે આ શું છે, હું કે કયું ગામ છે ભાઈ?
મહુવા.
ગામ નથી, પેલી વાત તો એ શહેર છે. શું છે?
તાલુકો.
કયો છે?
તાલુકો નથી એ ભાઈ, તાલુકો નથી, જિલ્લો હે, જિલ્લો.
હવે આપણે ચીમન ડાન્સર નું ઓલું આવે છે. જે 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 એ જે હવે તું પેલો ચીમન ડાન્સર.
ઓલો મંડપ હાલી રહ્યો છે ભાઈ, જોઈ શકો છો તમે.
હા
આ ચીમનભાઈ છે
હાજીરામ.
ચીમનભાઈ, એ લાગે.
ડીજે ડાન્સ ના. હા આમાં મારી બેન છે. આમાં
ફાઇનલી પહોંચી જશે વાસી તલાવ. ગાંધી બાગીલી ક્યાં પહોંચી જાય આપણે?
વાસી તળાવ.
વાસી તલાવ ક્યાં પહોંચી જાય? વાસી તલાવ. તો હવે મિત્ર, હું તમને શું કે સવારના 6 વાગે આ બધા નીકળ્યા, બરોબર?
ભાઈ આવો તગડી.
એટલે 6 વાગે કોઈ નથી નીકળ્યું.
આપણે એસી ની હવા ખાવા લાગે.
ભાઈ, તમને જ્યારે વિવોનો મોબાઈલ લેવાનું મન થાય તો આ
હાલો.
વિવો સ્ટોર
વિવો સ્ટોરે આવી જાજો.
ફાઇનલી આપણે પહોંચી જશે, બરોબર? વાસી તલાવ ક્યાં પહોંચી જશે ભીમાભાઈ?
વાસી તળાવ.
વાસી તલાવ પહોંચી જશે. તો મિત્રો, તમને બધાને શું કામ 5 વાગ્યાના 6 વાગ્યાના નીકળી જાય, બરોબર? એવું કાંઈ નથી. રાતના કેટલા વાગ્યા ખબર છે? રાતના 11:04 છે, બરોબર?
આ દાદા
તમને શું કામ સવાર દીના નીકળ્યા? ના ના, એવું કાંઈ નથી. અમે સવારના છે ને તમે તારા પાકો તમને ટાઈમે દેખાડશું બીજાના મોબાઈલમાં.
ઓલા દાદા શાંતિથી બેઠા છે એમ કે ઓલા દાદા બધા નામ રહેશે શાંતિ.
અત્યારના ફોનમાં. હવે રાતના જુઓ, અત્યારે વાસી તળાવ છે ને, રાતના કોઈ ન હોય, આખું વાસી તળાવ સુનસાન હોય, બરોબર? એટલે તમે અહીં નીકળો ને તો કૂતરાની પહેલા ધ્યાન રાખવાની. કોની ધ્યાન રાખવાની?
કૂતરું ભાવ ભાવ.
કેમ કરી?
ભાવ ભાવ.
ભાવ ભાવ કરે, કેમ કરે? ભાવ ભાવ. તો મિત્રો, અમે ફાઇનલી જઈએ છીએ, બરોબર?
મામાની ગાડી જોઈ આપણને ત્યારે.
તો મિત્રો, આપણે હું કહું, આપણે નાયા ધોયા વિના આને આવડી આ ગાડી પકડવા આવી હતી. કોને? એ બોબાભાઈ, આમ જોવો તો, આ બોબાભાઈને નાયા ધોયા વિના પકડવા આવી હતી ગાડી. કેમ કે હું લેવા ખબર છે? હું લેવા ખબર? હું લેવા આવ્યો હતી?
નાયા ધોયા વગર.
નાયા ધોયા વિનાનો જાતો હતો એટલે. શિયાળીમાં કેટલા દિવસ આવે?
શિયાળામાં 4 મહિનામાં એક વખત નાઈ.
કેટલા સાંભળ્યું મિત્રો તમે? 4 મહિનામાં એક ફેરી, એટલે 4 ના 4 8, 8 મહિનામાં 2 ફેરી, બરોબર? તો તમે આવડું આ તો જોઈ દીધું, બરોબર? વસુંધરા ફેશન, બરોબર? તો હું એની બાજુમાં જ કામે જાઉં છું, આપણે ખોડિયાર કટલેરી સ્ટોર, બરોબર? મોતીપારા બધી વસ્તુ રાખે છે. તો અમારે આ જયેશભાઈ તો એ ગમે ત્યારે આગળ જ હોય આપણે, કેમ કે વેપારી લાઈન લીને એટલે. કેવી લાઈન? વેપારી લાઈન. જયેશભાઈ, સામું તો જોવો જ પડી. એ વેપારી માણા
આપા મારી ફોર વ્હીલ આગળ
જો, આ અમારા જયેશભાઈની ફોર વ્હીલ. હું મને હરખું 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 નંબર પ્લેટ તમે જોઈ છો.
ખુલતી કેમ ને ખોલ તો ખરી.
ખોલ તો ચાવી ક્યાં છે આની?
ચાવી ઘરે પડી.
ઘરે પડી, ઘરે પડી ચાવી, બરોબર? તો તમે અહીંયા કેમ પાર્ક કરવા આવ્યા ઠેઠ ચાવી અલગ આ મોટર?
અમે ટ્રાફિક હતું ને એટલે ઘર પાસે.
ટ્રાફિક બહુ.
મને ભીમાનું દિલ મળી ગયું. ભીમાનું દિલ. કોનું દિલ? ભીમાનું દિલ કાઢીને મેં લઈ લીધું. હવે એને ઘા કરી દેવાનું.
હા, દાદા બેઠા છે.
હું આપી દઉં તારું?
આ બે દાદા અહીંયા બેઠા છે શાંતિથી, મસ્ત
એ ભાઈ કઈ નહીં આવે.
ઈ બધા
મિત્રતા કરે છે.
ઈ બધા આડે હું પડી લે છે આપણને.
ખાલી વિડીયો માં આવે ને એ બહુ બધા.
ભાઈ કવા બેઠા છે.
જે તો અપને ને લૂંટા બહારો મેં કહા દમ થા. વાહ વાહ, હું બોલી ગયો,
વાહ વાહ.
આ શાયર નથી પણ ખોટે ખોટા કે.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
આ ભાઈને કઈ આવડે? ખોટે ખોટા ભોયલા કરે, કઈ ખબર ન પડે ને.
ઈ કા હું બોલતો હતો?
આમ કઈ બોલતો ને તું.
હા, યાદ આવી ગયું. હું જો તો અપને ને લૂંટા બહારો મેં કહા દમ થા.
મેરી સાયકલ તૂટી, મેરી પીઠ તૂટી.
ત્યાં હોસ્પિટલ બંધ થા.
લગભગ એક ઓલા
તમે જોયો બરોબર આખો બ્લોગ. આગળ 5 મિનિટમાં અમે ઘરે પહોંચશું. આગળ શું કહેવાય, આપણે ટાઈમ મળશે તો પાછો બનાવશું.
ભાઈ, તમને એક વાત કહું?
અને કી આપણે રવિવારના દી હું પ્રોગ્રામ બનાવવાનો છે?
મારી વાત સાંભળો, અમે હાલનો શોરૂમ વાળો બ્લોગ બનાવ્યો છે. શોરૂમમાં અમે સ્પ્લેન્ડર વેચવા વાળો.
હા.
તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કરી દેજો. રેડી?
હુપ.
પછી કાલ આપણે તેના પતંગનો નવો બનાવશું. હાલો.
ચલો.